ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં ભુજની જૈનાચાર્ય અજરામરજી હાઇસ્કુલના વિદ્યાર્થીઓએ ઉજ્જવળ દેખાવ કર્યો છે. શાળાના ટ્રસ્ટી શ્રી રમણબાળબેન મોરબિયા, ડૉક્ટર હિમાંશુ મોરબિયા, શાળાના આચાર્ય શ્રી અનિલ ગુસાઈના જણાવ્યા મુજબ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં ત્રણ વિદ્યાર્થીનીઓએ A1 grade મેળવેલ છે. શાળાનું પરિણામ 84%થી વધુ આવેલ છે. અનિલભાઈ ગુસાઈએ Chanchal News સાથે આ અંગે વાત કરી હતી.
આજે અમારી શાળાનું ખૂબ જ સરસ પરિણામ આવ્યું છે. શાળા માટે અમને ગૌરવ છે કે વિજ્ઞાન પ્રવાહમાં ત્રણ વિદ્યાર્થીનીઓ, દીકરીઓ A1 ગ્રેડમાં આવેલ છે અને વિજ્ઞાન પ્રવાહનું અમારું પરિણામ જે છે એ 84.73, એટલે કે લગભગ 85% જેટલું. ગુજરાતી માધ્યમ હાઈસ્કૂલ સામાન્ય પ્રવાહનું પરિણામ જે છે એ 88.33% અને અંગ્રેજી માધ્યમ ધોરણ 12નું પરિણામ જે છે એ 96% જેટલું આવ્યું છે.
દરમિયાન શાળાની વિદ્યાર્થીનીઓએ Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે પરિવાર અને શાળા સંચાલકોની મહેનતથી જ સારું પરિણામ પ્રાપ્ત થયેલ છે. ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર વિદ્યાર્થીનીઓએ Chanchal News સાથે વાત કરતા આ માહિતી આપી હતી.
મારું નામ વેન્સી નેહલભાઈ રૂપારેલ છે. હું ભુજ ઇંગ્લિશમાં અભ્યાસ કરી રહી હતી 12મા ધોરણ. મુખ્ય સ્કૂલનો અને મારા વાલીઓનો ફાળો હતો. સ્કૂલથી ઘણો સપોર્ટ મળ્યો. વિજ્ઞાન પ્રવાહની અંદર 95 અને ઓવરઓલ 92. ડૉક્ટર.
મારું નામ ફ્રેયા બિરેનભાઈ શાહ છે. ભુજ ઇંગ્લિશ સ્કૂલમાં સાયન્સ સ્ટ્રીમમાં 12મા ધોરણમાં છું. આજે પરિણામ બહુ સરસ આવ્યું છે અને આના પાછળ અમારા બધા અહીંયાના શિક્ષકો, ભુજ ઇંગ્લિશ સ્કૂલના અને મારા વાલીઓનો ઘણો જ સપોર્ટ રહ્યો છે. એના કારણે આ પરિણામ આવી રહ્યો છે. મોબાઈલનો ઘણો બધો મિસયુઝ થઈ શકે છે, પણ મેં પણ એવું નહોતું કે મોબાઈલ વાપર્યો નહોતો, વાપર્યો હતો, પણ ઘણી હદ સુધી વાપર્યો હતો કે જેનાથી મારા ભણવા ઉપર એનો કોઈ ખોટો અસર ના પડે. ડૉક્ટર બનવાની ઈચ્છા છે. લોકોની સેવા કરવી અને બધાનો આશીર્વાદ મેળવો.
મારું નામ સોલંકી પ્રગતિ છે. ભુજ ઇંગ્લિશ સ્કૂલ, ધોરણ 12 સાયન્સ. આજે ખૂબ સારું પરિણામ આવ્યું, A1 grade આવ્યો. શિક્ષકો ખૂબ સારા અને સપોર્ટિવ છે કે જ્યાં ગમે ત્યારે મહેનત માટે, ડાઉટ માટે આપણને મદદ કરવા માટે તૈયાર હોય છે. ભવિષ્યમાં ડૉક્ટર બનવું છે.